આજ રોજ Dhari નગરપાલિકાના સફાઈ કામદારો અચાનક હડતાલ પર ઉતરી ગયા. જાણવા મળતી વિગત મુજબ ચીફ ઓફિસર અને સફાઈ કામદારોને પગાર બાબતે વાંધો પડતા કામદારોએ કામ પર જવાની ના પાડી હતી. સફાઈ કામદારોનું કહેવું એમ છે કે સાહેબ કામદારો પ્રત્યે બેવડી નીતિ રાખે છે. પરા વિસ્તારના કામદારોના પગાર વધારે છે, જ્યારે સ્થાનિક એટલે કે Dhari પ્રોપર કામદારોને ઓછા પગાર આપે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કંઈ કરતા નથી અને છૂટા કરી દેવાની ધમકી આપે છે. આ બાબતે પત્રકારોએ ચીફ ઓફિસરને પૂછપરછ કરતા એવું કહેલ કે મારે ઉપલા અધિકારીઓનો એવો ઓર્ડર છે કે 42 કામદારો કે જે કાયમી ન હોય તેવાને છૂટા કરી દેવા પરિપત્ર મોકલેલ છે.
અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો બધાને, પરાવાળાને બધાને પગાર વધારી દીધા, તો અમારા સફાઈ કામદાર 13 જણા હતા તો એને બાકાત હુકમ કર્યા, બરોબર છે. ઓફિસમાં પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે એ 13 જણા જે છે એ યથાવત ભલે એમને રહ્યા, પણ કયા કારણોસર એમ પરાવાળાને જો બધાને પગાર એ ચૂકવ્યા હોય તો અમારા સફાઈ કામદારને ચૂકવવા જોઈએ ને. એટલે
અને પગાર પૂરેપૂરો આપ્યો 13,500, અમને 7,000 જ આપ્યો.
હા,
કેમ અમે મહેનતાણું અમને પૂરું નહીં આપવાનું અમને?
7,000 નહીં, 7,000 નહીં.
અને અમારા રોજ આડે ધડ ઉડાડી દે છે, એનું કારણ હું?
તમે જોવો અમારા પગાર બિલ જોવો, અમારા પગાર બિલ જોવો ને બીજાના પગાર બિલ જોવો,
અમારી કામગીરી જોઈને અમને અમારો પગાર આપો. અમારું મહેનતાણું માંગીએ છીએ છતાંય અમને આવું કરે છે. અમે બીજી કોઈ માંગતા નથી,
એમ નહીં, અમારા પગાર બિલ જોવો અને બીજાના પગાર બિલ જોવો, કેટલો તફાવત છે. એટલે સફાઈ કામદાર હારે શોષણ થાય છે, થાય છે, થાય છે, આજથી નહીં, બધા કરતા જ આવે છે.
થાય છે. અને અમને અમારું પૂરું મહેનતાણું નથી મળતું, અને આ સાહેબ અમને ઉતારી મેકવાની ધમકી દે એવું કેમ?
અને
ફોનમાં શું કીધું તમને?
ફોનમાં એવું કીધું કે છૂટા રોજમદારને તો હું છૂટા કરું છું, પણ કાયમી નહીં છૂટા કરે ઈ કે.
અમે ડબલ વિસ્તાર વાળી છીએ છતાંય
એક 8-8 10 દિવસના વિસ્તારો બધા કામ કરી છે, વર્ષોથી ગંદકી ઢળી છે, તો અમને આ અમારી હારે આવું શોષણ જ કરે છે.
અમને મહેનતાણું પૂરું નથી મળતું.
આ ભાઈઓ બહેનોની રોજીરોટીનો સવાલ ઊભો થાય અને આ કામદારોને કામ પર કોણ રાખે? એવામાં સરકારી અધિકારીઓ અંગત રસ લઈને આ પ્રશ્નનું નિરાકરણ લાવે તેવું Dhari ગ્રામજનો કહી રહ્યા છે.
આજરોજ 22 ઓગસ્ટ 2025ના રોજ મને સવારે 7:30 જાણ થઈ કે સફાઈ કામદારો જે ગ્રામ પંચાયત વખતેના હતા તે લોકોને એક ફિક્સ વેતન તરીકે રાખવામાં આવેલા હતા અને હવે તે લોકોને એવી માંગણી છે કે અમે રોજમદાર તરીકે પગાર ચૂકવવો અથવા કામ બંધ કરી દેવામાં આવે છે. હવે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર તરફથી મળેલ સૂચના મુજબ, જેનો પત્ર 3/1/2025 થયેલ છે, જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતા પહેલાં માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ ભાવનગરની પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે. માટે હવે જે લઘુત્તમ મહેકમ Dhari નગરપાલિકાનું મંજૂર થઈને આવેલ છે તે મુજબ કાયમી ભરતી કરવા માટે અને કોન્ટ્રાક્ટ અથવા રોજમદાર તરીકે કઈ રીતે રાખવા તે આરસીએમ કચેરી ભાવનગર તરફ અભિપ્રાય માંગી અને સ્પષ્ટતા સાથે નવી કામગીરી કરવામાં આવે.
સર, હાલ જે છૂટા કર્યા છે લોકોને સાહેબ, એ લોકોને સાહેબ આજીવિકા માટે શું કરવામાં આવશે નગરપાલિકા તરફથી?
અત્યારે હજી કોઈને છૂટા કરેલા નથી. મારી કક્ષાએથી અત્યારે વહીવટદાર શ્રી Dhari નગરપાલિકા.
પ્રાંત અધિકારી સાહેબ તરફ પત્ર કરેલ છે, જે મુજબ સાહેબનો હુકમ થયો એવું જાણ કરવામાં આવશે.